આપણે મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો બાપાના. જોઈ શકો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. આ બાજુ પણ ટ્રાફિક જોઈ શકો ટ્રાફિક છે. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે.
બોલો શ્રી રામ જય રામ
અત્યારે આપણે ગાંધી મંદિર છે, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. પેલા ગાંધી મંદિર જઈએ મિત્રો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો કે ટ્રાફિક અત્યારે ઓછી છે, કાલે તો પગ મૂકવાની પણ ટ્રાફિક નહોતી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. રાજુભાઈ ઈશ્વરગીરી ગોસ્વામી રાજમથી, રાજુભાઈ ટાટા સુરતથી, બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિર જાય, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો સમાધિ મંદિર જાય, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બને રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી બંને જણા લાઈવમાં જોડાઈ ગયા છે, બંને જણા બાપા સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ
તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો, અને સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
અદ્વૈત
લાગે આપણા નામના ભાઈ કોઈ તો લાગી જ જાય.
બીજું તો શું હે? સીતારામ આપણને
તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
કરાવતા હોય આપણને હા પાડે.
બધા જ મિત્રોને બાપા સીતારામ.
બાબુ આવતી વખતે એ એક જગ્યાએ અંદર લેવાની પરમિશન નથી એને કીધું એ હું ઊભો હોઈશ ને એ ભાઈ પરમિશન ચલાવી દઈશ અને આ બધું મારા હાથે ચલાવી દઈશ આખા બધા મંદિર.
હા હા, ઈ ખાલી અંદર એક ઇંચ નખાવવાનું, બાકી બધું.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના દર્શન કરાવીએ સવાર સવારમાં બાપાના. ચાલો તો ધ્યાન ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો ઘણી બધી જગ્યાએ. પછી જેવી તમારી જોવાની શક્તિ, બાકી વડની અંદર પણ અલગ અલગ જે બાપાના દર્શન થાય છે મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. હરસુખભાઈ કાતરિયા, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા તમારો. આ છે ધ્યાન મંદિર, તેમના નજીકથી દર્શન કરાવીએ.
સખા બુદ્ધિ એકાંત સંત પૈ સુનહાઉ રામ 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 કહી પાઉ રામ રામ કે કારણ આયા.
મયુરભાઈ જોશી, બાપા સીતારામ.
મેં હમાર લેન હટાવ રાગે વાદ માહી હનુમાન. સુનિ પ્રભુ વચન હર્ષિ હનુમાન શરણાગત પક્ષન કરો શરણાગત લહુ દઈ બજે નિજ અનહિત પાવન પાપ ભય.
સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. વધારે ટાઈમ નહીં લેતા અહીંયા પણ આપણે ધ્યાન મંદિરમાં આવી ગયા છે અને વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો.
રહો દેહ વિલંગ રહો.
અહીં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય.
બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. જોઈ શકો છો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના
સન્મુખ હોઈ જીવ મોહિ જગ હૈ, જન્મ કોટી અગનાવ સહિત કોટી વિપ્ર બદલા લઈ જાઓ, આઈ હરણ તજહો નહીં પાપ વાદ કર લાગ પાઉ ભજન મોર કહી પાઉ.
મિત્રો. વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. ચાલો તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશે મિત્રો. બીજું કે ચેનલમાં જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ ને પિસ્તાલીસ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સવા આઠ અથવા સાડા આઠે છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
લક્ષ્મણ હન હો
ચાલો મિત્રો, ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ અને આપણો લાઈવ એટલે સુધી રાખીએ. અત્યારે થોડીક ટ્રાફિક હોય એવું લાગી રહ્યું છે. પહેલાં દર્શન કરવાનું ટ્રાફિક નહોતી, અત્યારે થોડીક ટ્રાફિક થઈ ગઈ છે મિત્રો. તો આ છે ગાંધી મંદિર.
શ્રી રામ જય રામ જય જય રામ જય ભારત રઘુપતિ કરુણા, કਹਾ રઘુપતિ કરુણા કર સાગર હિતા પ્રભુ રામ રામ ગર્ભ નામ ગુણ હિતા જય જય રામ રામ
તો ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. પ્રભાતભાઈ,
રામ રામ
રામજી બાપસ્તરામભાઈ, સાઈડ હાય.
રામ
તો બધા મિત્રોને બાપા સીતારામ વાલા, જય શ્રી રામ, Radhe Radhe.
રામ
તો આજે એટલું જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
રામ જય રામ જય
લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજાને પણ શેર કરી શકો છો. તો આજે એટલું જ રાખીએ મિત્રો.